મહારાષ્ટ્રની સેના ક્ષેત્રના નવા વડા તરીકે રિયર એડમિરલ શાંતનુ ઝાએ પદભાર સંભાળ્યો. અનુભવી અધિકારીની નિયુક્તિથી પશ્ચિમી સમુદ્રી તટની સુરક્ષા વધુ સુદૃઢ બનશે.
ભારતીય નૌસેનાના મહારાષ્ટ્ર નૌસેના ક્ષેત્રમાં નેતૃત્વ પરિવર્તન થયું છે. રિયર એડમિરલ શાંતનુ ઝા, નૌસેના મેડલ વિજેતાએ મહારાષ્ટ્ર નૌસેના ક્ષેત્રના નવા ફ્લેગ ઓફિસર કમાન્ડિંગ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. તેમણે શુક્રવારે આઈએનએસ કુંજાલી ખાતે આયોજિત એક ભવ્ય પરેડ સમારોહમાં રિયર એડમિરલ અનિલ જગ્ગી પાસેથી આ જવાબદારી ગ્રહણ કરી હતી. રિયર એડમિરલ શાંતનુ ઝા નૌસંચાલન અને દિશા નિર્દેશનના નિષ્ણાંત છે અને 3 દાયકાથી વધુનો વિશિષ્ટ સેવાનો અનુભવ ધરાવે છે. તેમણે પોતાની કારકિર્દી દરમિયાન વિવિધ પરિચાલન, કર્મચારીગણ અને રાજદ્વારી ભૂમિકાઓ નિભાવી છે. તેમણે વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રમાદિત્યના કાર્યકારી અધિકારી તરીકે સેવા આપી છે અને આઈએનએસ નિશંક, આઈએનએસ કોરા તથા આઈએનએસ સહ્યાદ્રી જેવા અગ્રણી યુદ્ધ જહાજોનું નેતૃત્વ પણ કર્યું છે. આ નવી જવાબદારી સંભાળતા પહેલા રિયર એડમિરલ ઝા પૂર્વ નૌસેના કમાન ખાતે મુખ્ય કર્મચારી અધિકારી તરીકે કાર્યરત હતા. તેમની નિયુક્તિ ભારતીય નૌસેનાની પશ્ચિમી સમુદ્રી સીમાની સુરક્ષા અને નેતૃત્વની સાતત્ય જાળવી રાખવાની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે.